વિદ્યાર્થીઓમાં રહેલી શક્તિઓને મંચ પાડવા અને તેમનામાં નાનપણથી વ્યવસાયિક સુઝબુઝ કેળવવાના ઉમદા હેતુ સાથે આમોદની મિશ્ર સરકારી પ્રાથમિક શાળા નંબર બે ખાતે આનંદ મેળાનું ભવ્ય અને પ્રેરણાદાયી આયોજન કરવામાં આવ્યું હતું પુસ્તિકા જ્ઞાનથી મર્યાદા વટાવીને વિદ્યાર્થીઓ લર્નિંગ બાય ડુઈંગના સિદ્ધાંતને વાસ્તવિકતામાં જીવે તેવો અદભુત નજારો શાળાના મેદાનમાં જોવા મળ્યો હતો આનંદ મેરામાં ધોરણ એક થી આઠ ના આશરે સાહીઠ જેટલા નાનકડા વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ પંચાવન જેટલા વૈવિધ્ય સબર સ્ટોલ્સ ઉભા કર્યા હતા બાળકોએ તૈયાર કરેલી વાનગીઓ આકર્ષક હસ્તકલાની વસ્તુઓ અને મનોરંજક રમતોના માધ્યમથી પોતાનું સર્જનાત્મક પ્રદર્શન કર્યું હતું આ કાર્યક્રમની સૌથી નોંધપાત્ર બાબત એ હતી કે સમગ્ર આયોજનમાં સ્વચ્છતા અને હાઇજીનના ઉચ્ચ ધોરણે જાળવવામાં આવ્યા હતા જે વિદ્યાર્થીઓમાં જવાબદારીનું ભાવનાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે સ્ટોલના સંચાલન દરમિયાન વિદ્યાર્થીઓએ કુસર વેપારીની જેમ વસ્તુઓનું માર્કેટિંગ કરતા કિંમતો નક્કી કરતા અને ગ્રાહકો સાથે આત્મવિશ્વાસપૂર્વક સંવાદ સાધતા જોવા મળ્યા હતા આ પ્રક્રિયા દ્વારા બાળકોમાં ટીમ વર્ક આર્થિક વ્યવહારોની ગણતરી નફો નુકસાનની સમજ અને ત્વરિત નિર્ણય લેવાની ક્ષમતા જેવા જીવનશૈલી કૌશલ્યનો વિકાસ થયો હતો સારાના આચાર્ય અને શિક્ષકોએ આ પહેલને બિરદાવતા જણાવ્યું હતું કે આવા આયોજનો બાળકોના સર્વાંગી વિકાસમાં માઇલ સ્ટોન સાબિત થાય છે આ પ્રકારના અનુભવો બાળકોમાં આત્મનિર્ભરતા અને આત્મવિશ્વાસનો સંચાર કરે છે જે તેમને ભવિષ્યમાં સક્ષમ નાગરિક બનાવવા મદદરૂપ થશે વાલીઓ અને સ્થાનિક નગરજનો પણ સારાના આ નવતર પ્રયોગની મુક્ત કંઠે પ્રશંસા કરી હતી અને બાળકોના આત્મવિશ્વાસને પ્રોત્સાહિત કર્યો હતો

અ કદાચ ફ્યુચરમાં કોઈ બિઝનેસ કરવો હોય તો એને એ કેવી રીતે આગળ વધી શકે એ વસ્તુને એમને થોડીક ગાઇડન્સ મળી રહે બીજી વસ્તુ એ કે બાળકો જુદા જુદા વેજીટેબલ્સનું જાણી શકે બીજું કે આ બાળકો જો નાના છે અહીંયાથી આપણા જ બાળકો છે તો એ બાળકોને વેજીટેબલ્સનો શ્રે ઉપયોગ છે એટલે એમાંથી કંઈક વિટામિન મળે છે મોટું મળે છે ક્યાં ઉબાઈવું જ મળે છે વસ્તુની જાણકારી બાળકો મેળવી શકે બીજું બાળકો હેલ્ધી ફૂડ અને અનહેલ્ધી ફૂડ વિશે જાણી શકે બીજું અહીંયા બાળકો એક આ હાઇજેનિક વસ્તુની વિશે પણ સારું એવું નોલેજ બાળકોને મેળવી શકે છે અને આ કાર્યક્રમ મને ન કહે કે બગલેટ અસ્તુવૃતિ અંતર્ગત રાખેલો છે અને આ કાર્યક્રમ અમે અમોમોસ્ટલી દર વર્ષે રાખ્યો છે અને એમાં બાળકોનો ઘણો રેઠકન અમને જોવા મળે છે અને બાળકોમાં ઘણી વસ્તુ